મહેસાણાના મોઢેરા રોડ સ્થિત વીઆઈપી નગર ખાતે અનોખી નવરાત્રી ઉજવાઈ. વીઆઈપી નગર ખાતે દરેક જ્ઞાતિ સમાજના રહીશો એક મળીને ડીજેના તાલે મા અંબાની નવલી નવરાત્રીને ઉલ્લાસમય ભક્તિભાવ સાથે ઉજવી રહ્યા છે. નવરાત્રી દરમિયાન પારંપરિક ગરબા સાથે સાથે નક્કી કરેલા દિવસે વિવિધ વેશભૂષાઓ કરીને મા અંબાના ગરબા રમવાની પરંપરાના ભાગરૂપે નાના બાળકોથી લઈ મહિલાઓ સહિત દરેક ખેલૈયાઓએ વિવિધ વેશભૂષાઓ કરીને મનોરંજન સાથે નવલી નવરાત્રીની ઉજવણી કરી હતી. વેશભૂષામાં જ્ઞાતિ સમાજ તેમજ ઉંમર ભૂલીને વિવિધ વેશ ધારણ કરીને પોતે મા શક્તિના ફક્ત બાળક જ હોવાની અનુભૂતિ કરી હતી. કુલ્ફી વેચવાવાળા અને દેશી ઢબે દળણું દળતી મહિલાઓની વેશભૂષાએ એક આકર્ષણનું કેન્દ્ર બની હતી. પૂરા જોશ અને ઉલ્લાસથી ઉજવાતી નવલી નવરાત્રીમાં એકસો એકાવન દીવાની આરતી ઉતારી મા અંબાની આરાધના કરવામાં આવી હતી. એકસો એકાવન દીવાની આરતી સાથે દરેક માઈ ભક્તોમાં શક્તિની ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. નવરાત્રીએ હર્ષોલ્લાસ સાથે આરાધના કરીને ગુજરાતી સંસ્કૃતિ મનાતા ગરબા રમીને મા અંબાને રીઝવવાનો એક પવિત્ર પર્વ મનાવવામાં આવે છે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.